નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, પાર્ટ ટુ, ચેપ્ટર નંબર બે, યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ. એમાં આપણે સ્વાધ્યાય બે જોઈએ છીએ. એમાં વિભાગ બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. તો પહેલો પ્રશ્ન, અસતત યાદચ્છિક ચલની વ્યાખ્યા આપો. તો જે યાદચ્છિક ચલ એક્સ વાસ્તવિક સંખ્યા ગણ આરની શાંત સંખ્યામાં અથવા ગણ્ય અનંત કિંમતો ધારણ કરી શકે તેમ હોય તો તેવા ચલ એક્સને અસતત યાદચ્છિક ચલ કહેવાય. બીજો પ્રશ્ન, સતત યાદચ્છિક ચલની વ્યાખ્યા આપો. તો જે યાદચ્છિક ચલ એક્સ એ વાસ્તવિક સંખ્યાગણ આરમાં અથવા આરના કોઈ અંતરાલમાં કોઈ પણ કિંમત ધારણ કરી શકે તો તેવો ચલ સતત યાદચ્છિક ચલ કહેવાય. તો આ થયો પ્રશ્ન બે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, અસતત સંભાવના વિતરણની વ્યાખ્યા આપો. તો ધારો કે એક્સ જેમ you raise to R એ એક અસતત યાદચ્છિક ચલ છે, જે આર આ ઉપગણ X one, X two, X three up to X એનમાંથી કોઈ પણ કિંમત ધારણ કરી શકે છે. વળી ચલ એક્સ એ કિંમત એક્સ ધારણ કરે તો તેની સંભાવના પી ઓફ એક્સ આઈ હોય અને P of X I greater than zero એટલે કે ઝીરો કરતાં સંભાવના મોટી અને I is equal to one two three up to N અને sigma P of X I એટલે કે બધી સંભાવનાનો સરવાળો એક હોય તો વાસ્તવિક કિંમતોના ગણ X one, X two up to X N અને સંભાવનાનો ગણ P X one, P X two up to P X એનને યાદચ્છિક ચલ એક્સનું અસતત સંભાવના વિતરણ કહે છે, જેમાં x is equal to x અસતત યાદચ્છિક ચલ X one, X two up to X N આપેલો હોય છે અને એની સંભાવના એક્સ વન હોય તો P X one, X two હોય તો P X two up to X N હોય તો પી એક્સ એન થાય અને સિગ્મા પી એક્સ આઈ એટલે કે સંભાવનાનો સરવાળો P X I sigma P X I is equal to one એટલે કે કુલ એક થાય તો જ અસતત સંભાવના વિતરણ હોય.
એના પછી જોઈએ ચોથો પ્રશ્ન, અસતત ચલનો મધ્યક શોધવા માટેનું સૂત્ર જણાવો. તો અસતત ચલ યાદચ્છિક ચલ એક્સ નો મધ્યક મ્યુ અથવા ઈ કૌંસમાં એક્સ વડે દર્શાવાય છે, જે નીચે પ્રમાણે વ્યાખ્યાયિત થાય છે. તો સૂત્ર મ્યુ બરાબર ઈ કૌંસમાં એક્સ બરાબર સિગ્મા એક્સ ગુણ્યા પી ઓફ એક્સ. એટલે આ કિંમતને અસતત ચલ એક્સની અપેક્ષિત કિંમત પણ કહેવામાં આવે છે. તો આ થયો પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર પાંચ, અસતત ચલનું વિચરણ શોધવા માટેનું સૂત્ર જણાવો. તો અસતત યાદચ્છિક ચલ એક્સના વિચરણને સિગ્મા સ્ક્વેર અથવા વી કૌંસમાં એક્સ વડે દર્શાવાય છે, જે નીચે પ્રમાણે સૂત્રથી બતાવાય છે. તો સિગ્મા સ્ક્વેર બરાબર અથવા વી ઓફ એક્સ બરાબર ઈ એક્સનો વર્ગ માઇનસ મોટા કૌંસમાં ઈ એક્સ હોલ સ્ક્વેર, એટલે કે મધ્યકનો વર્ગ બાદ કરવાનો, અને જ્યાં ઈ એક્સનો વર્ગ બરાબર ઈ એક્સનો વર્ગ ગુણ્યા પી ઓફ એક્સ થાય. એના પછી જોઈએ છઠ્ઠો પ્રશ્ન, એક સંમિત દ્વિપદી વિતરણનો મધ્યક સાત છે, તેના પ્રાચલ એનની કિંમત જણાવો. તો સંમિત દ્વિપદી વિતરણમાં સફળતાની સંભાવના પી બરાબર એકના છેદમાં બે છે, કારણ કે ગુણધર્મ છે કે સંમિત હોય દ્વિપદી વિતરણ તો સફળતાની સંભાવના P is equal to one upon two થાય, અને મધ્યક સાત આપ્યો છે અને મધ્યકને એન પી વડે દર્શાવાય તો મધ્યક એન પી બરાબર સાત થયું. હવે પીની કિંમત મૂકીએ તો એન ગુણ્યા એકના છેદમાં બે બરાબર સાત. હવે બેને તમે ઉપર ધક્કો મારો એટલે સાત દુ ચૌદ, માટે એન બરાબર પ્રાચલ એન બરાબર ચૌદ થાય. તો આ થઈ એનની કિંમત. હવે જોઈએ આગળ સાતમો પ્રશ્ન, એક દ્વિપદી વિતરણના પ્રાચલ અનુક્રમે દસ તથા બેના છેદમાં પાંચ છે, તો વિચરણની ગણતરી કરો. અને ગુણધર્મની અંદર દ્વિપદી વિતરણના પ્રાચલ એન અને પી છે, તો એન બરાબર દસ તથા પી બરાબર બેના છેદમાં પાંચ.
તો પી સફળતાની સંભાવના છે, તો નિષ્ફળતાની સંભાવના ક્યુ બરાબર વન માઇનસ પી કરીએ તો ક્યુ બરાબર વન માઇનસ બેના છેદમાં પાંચ. માટે ક્યુ બરાબર પાંચ લસા લઈએ તો પાંચ એકા પાંચ માઇનસ બે છેદમાં પાંચ એટલે ત્રણના છેદમાં પાંચ. આ નિષ્ફળતાની સંભાવના થઈ. પરંતુ આપણને વિચરણ કીધું છે, તો વિચરણ દ્વિપદી વિતરણ હોય ત્યારે પણ આપણને ગુણધર્મ ખબર છે કે વિચરણ એન પી ક્યુ થાય. તો એન એટલે દસ ગુણ્યા પી એટલે બેના છેદમાં પાંચ ગુણ્યા ક્યુ એટલે ત્રણના છેદમાં પાંચ. પાંચ દસ સાથે ઉડાડીએ તો પાંચ દુ દસ. તો ઉપર ગુણાકાર કરીએ તો બે દુ ચાર ને ચાર તેરી બાર છેદમાં પાંચ. આમ વિચરણ બારના છેદમાં પાંચ મળે. તો આ થયો પ્રશ્ન નંબર સાત. એના પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ. બર્નોલી પ્રયત્નોમાં સફળતા અને નિષ્ફળતાની સંભાવના વચ્ચેનો સંબંધ જણાવો. તો બર્નોલી પ્રયત્નમાં સફળતા પી અને નિષ્ફળતા ક્યુ ની સંભાવનાનો સરવાળો એક થાય છે, તેથી પી પ્લસ ક્યુ બરાબર વન થાય. તો આ થયો સફળતા અને નિષ્ફળતા વચ્ચેનો સંબંધ. એના પછી જોઈએ નવમો પ્રશ્ન. દ્વિપદી વિતરણના મધ્યક અને વિચરણ વચ્ચેનો સંબંધ જણાવો. તો દ્વિપદી વિતરણમાં હંમેશા મધ્યક એનપી એ વિચરણ એનપી ક્યુ કરતા મોટો હોય છે. આ પણ એક ગુણધર્મ હતો, એટલે કે N P greater than N P Q થાય. એના પછી જોઈએ દસમો પ્રશ્ન. એક દ્વિપદી વિતરણમાં નિષ્ફળતાની સંભાવના ઝીરો પોઈન્ટ છ છે, તેમાં કુલ પ્રયત્નોની સંખ્યા પાંચ છે. તો આ વિતરણની સફળતાની સંભાવના શોધો. તો નિષ્ફળતાની સંભાવનાને ક્યુ વડે દર્શાવાય, તો ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ છ આપેલું છે અને સફળતાની સંભાવના શોધવી હોય તો સફળતાની સંભાવના પી બરાબર વન માઇનસ ક્યુ કરીએ એટલે સફળતાની સંભાવના મળે. માટે પી બરાબર one minus zero point six, એટલે એકમાંથી ઝીરો પોઈન્ટ સિક્સ બાદ કરો એટલે પી બરાબર ઝીરો પોઈન્ટ ફોર મળે. તો આ થયો પ્રશ્ન નંબર દસ અને એની સાથે વિભાગ બી પૂરો. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.